નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે મગફળીમાં વધારો કે પછી ઘટાડો અને મગફળીના તાજા બજાર ભાવ અને સાથે સાથે આજે મિત્રો માવઠું થયું છે એને લઈને સમાચાર આવી રહ્યા છે, જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. દિવાળી વેકેશનની રજાઓ પૂરી થઈ છે અને વિવિધ યાર્ડોમાં હવે વિધિગત રીતે હરાજીના જે કામ છે એ પણ શરૂ થઈ ગયા છે. પણ આ દિવસોમાં જે આકાશી વરસાદી જે માંડવો નખાઈ ગયો છે એની પીડા છે દરેક વિસ્તારમાં ખેડૂતોને જોવા મળી રહી છે. અત્યારે મગફળી સૂકી બજારમાં આવવા લાગી છે, જેના ભાવની વાત કરીએ તો 1050થી લઈને 1200 સુધીના વેપારો પણ જોવા મળ્યા છે. હળવદથી ધાંગધ્રા બેલ્ટમાં 90% 24 નંબર મગફળીના ખેડૂતોએ હાથવગી કરી લીધી છે, કોઈએ સલામત રીતે તો કોઈએ પલાળીને. હાલના સમયમાં લાંબા સમયે પાકતી જીજી 20 મગફળી, ગિરનાર અને જીજી 32ની મગફળીની મોસમ શરૂ છે અને આકાશી વરસાદે ખેડૂતોને ચિંતામાં મૂક્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સમાચાર. હવે મિત્રો સમયને લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવ તે આપણે જોઈ લઈએ. ધાંગધ્રા 851થી 1024, ધારી 811થી 811, સાવરકુંડલા 850થી 1120, જેતપુર 621થી 1111, મોડાસા 980થી 1257, અમરેલી 670થી 1140, ભિલોડા 800થી 1100, જામખંભાળિયા 950થી 1111, ઉપલેટા 650થી 1022, રાપર 802થી 1001, ભચાઉ 1080થી 1100, વાંકાનેર 700થી 1200, ભેંસાણ 601થી 1051, બાબરા 938થી 1052, વડાલી 750થી 846.